આઠ ઓલું કરાવડાયું, કડા લાયો, ચપ્પલ લાયો. શું કરો લ્યા?
બેઠા ઈ લ્યા.
આમ જોઈ લ્યો, ચશ્મા લાયો નવા, સોનું કરાવી દીધું, નવા કડા લાયો અને નવા ચપ્પલ એ લાયો.
જબ્બર કમાણું.
આ નવા ચપ્પલ જોવા પડશે. લે, ક્યાં ગયું? તો કડું લે આર્યું. આ તારા હાટું લાયો તો તને રાખ.
મારું કામ તો થઈ ગયું, હવે હું તો જાઉં. મારું કામ તો કિસ્સા થઈ ગયું, હું હવે તો જાઉં.
હા જા. શું કરો લ્યા તમે બધા?
બેઠા હી.
હા.
બેઠા હી.
બેઠા હી.
આમ જો, એટલે આ દાંડી તૂટી ગયો લ્યા.
અલે માર તો ખાવા જવાનું, હું તો જાઉં.
હા જા. એ મંટા ઉભો રે, પાછો આય. એ કરું છે તારા માપનું આયરું, તારા માપનું હું તને આપવાનું ભૂલી ગયો.
લે હા નહીં.
એટલે આ હા હા, ચશ્મા તૂટી ગયા.
કિસ્સા ખાવા જવું પડશે, હવે જાઉં હું તે.
હા જા. હા મને હું તો જાઉં.
આજા. લે, આજ તો ચપ્પલ ચોરવા પડશે.
ચપ્પલ ક્યાં છે મારા? કળા ને હું બધું ચોરી ગયું. એ બાજુ જવું પડશે કાકા.
હા.
ચપ્પલ હા પગમાં, કળા હા, મારે ચોરી ગયું.
ના. ના. ગલ્લો હશે.
હાલે
એ મારા ઉપર ત્યાં ટોરા ડાયરેક્ટ નહીં.
તો મારે તો ચોરી ગયું.
હવે આપણે ઘરના તમે ગોતો, અમે ઘરે આપણું નામ આવશે.
ક્યાં જવું હો?
તમે ગોતો, અમે જઈએ.
હા તો જાઓ તાન, હું તો ગોતી ઉભો રે હું. મારું બેટું, મારા ચપ્પલ તો ચોરાણા, પેલા બે તો નાઈ જાય, કદી કામમાં ના આવે. મારે જવું પડશે મંટા જોડે. આ મંટા,
હા.
એક વાત કહું? એટલે પડામાં ચપ્પલ ચોરી ગયા,
એવું.
ચપ્પલ ચોરી ગયા.
आइए देखते हैं, बैठ मजा आएगा।
મને એવું લાગે કે માન્યો આ ચંપલ ચોરવા જશે. ચંપલ ચંપલ કહેતો ને એટલે મેં જોવા જાઉં.
વિશો ઘરે જો હશે, ચપ્પલ ચોરવા જવું.
હેડ હેડ. તમા તાણા મનની વાત જો ખાલી હેડવો.
હાલ પર.
આ છોકરું રે. હા, ઉભો થા. ઉભો શું થયું? મારા ચપ્પલ ચોરાણા મનતા કીધું તે લીધા?
મેં નહીં લીધા.
મેં નહીં લીધા એટલે સાચું બોલ.
મેં નહીં.
અલ્યા, સાચું બોલ તો નહીં. હા, ચમ?
અલે હવે નહીં ચોર, હવે નહીં ચોર, હવે નહીં ચોર, હવે નહીં ચોર.
હા, સાચું બોલ, સાચું બોલ. હા, નહીં ચોરું એટલે પેલા લાય. મારા બેટો જોયો ને મારા ચપ્પલ પહેરાવા. લાય, હું એ તો જાતે લઈ લઉં. ફરી લઈ લે સુધીનું પગ વાતે. ઓય, શું થયું? મારા ચપ્પલ ચોરાવા આવવાના.
મેં નહીં લીધા.
આ પગમાં પહેરા ખોટું બોલે. હા,
હવે નહીં ચોર.
હવાની ચોરું ક્યાં? હા,
હવે નહીં ચોર.
ચંપલ લાય, ચંપલ કાઢ મારા, ચંપલ કાઢ, ચંપલ કાઢ. બાય.
હવે નહીં ચોર.
ફોનું ને બધું લાય. ચાલ, ચમ ચોર્યા?
આ ચશ્મા.
હે, ચમ ચોર્યા? ચાલે લે.
હવે નહીં ચોરું.
ચમ ચોર્યા?
હવે નહીં ચોરું. હવે નહીં ચોરું.
હે, આ તો હું રિફ્રેન્ડ લઉં છું. ચમ ચોર્યા? ભલે હું પડતો. ચમ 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 ચોર્યા? ભલે હું પડતો.
હવે નહીં ચોરું.
ચમ
હવે નહીં ચોરું.
ચમ ચોર્યા? ચમ ચોર્યા? ચમ ચોર્યા?
હવે નહીં ચોરું.
હા,
નહીં ચોરું.
હું તો થાકી ગયો. લે હેડ હવે.
હે.
મારા બેટા જો કે ચપ્પલ ચોરવા આયા હે.
વો મારા.
આ ક્યોં માર્યો કિસાય? કદી નામ ના લેવાય, પગ દોડી નાખ્યા. ગાડી નહીં હકાતું.